શું છે મેં હજી કોઈને કંઈ કીધું નથી. ભાઈ, તમારા માટે સરપ્રાઈઝ છે એક. પણ ખાવાની વસ્તુ છે, ખાવાની વસ્તુ ચોઈસ કરે શું હે. બાકી અમને ગોળ ગોળ ફેરવતા તો આવડે હે. એ જાય એક ફેરા ગોળ ગોળ ફેરવું. જલા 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 જલા. જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. So hey guys, welcome back to my new blogs. Guys, અત્યારના વાગી ગયા છે કમસે કમ 6 વાગે અને કમસે કમ 20 મિનિટ જેવું થાય છે, બરાબર. બાકી તમારો ભાઈ ઉઠી ગયેલો ભાઈ 5 વાગતાનો, 5 વાગતાનો ઉઠીને નાહી ધોઈને પવરાઈને હમણાં હું છે ને ફ્રી પડ્યો છે એમ. તો સવારના ઉઠેલા, બરાબર. બાકી ગાઈસ, આપણે છે ને કંઈક આવું મંદિર હતું જે આપણે રોકાયેલા અને અમે છે ને અહીંયા પર સૂઈ ગયેલા. જો બે કુલર ચાલુ હતા, મસ્ત મસ્ત સારું હતું. અને હવે મસ્ત અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, મસ્ત દર્શન હર્ષન કરી લીધા. ત્યાં સામે જ બાયપાસ રોડ જાય છે શ્રી ગંગાનગર તરફ. તો કંઈક આવું મંદિર હતું જે આપણે રોકાયેલા. હવે મસ્ત અમારું બધું સામાન બામાન પેક કરી અને અમે ત્રણે ત્રણ ભાઈ રેડી થઈ ગયા છે. Good morning.
Good morning, Har Har Mahadev.
Good morning, Har Har Mahadev. તો ચાલો ભાઈ, અમે મસ્ત બે ત્રણે ભાઈ તૈયાર,
Good morning, Har Har Mahadev.
મસ્ત અમે ત્રણે બંકાઓ તૈયાર થઈ ગયા છે. હવે અમારે જવાનું છે શ્રી ગંગાનગર તરફ. નીકળી ગયા છે ભાઈ મસ્ત સામાન પેક કરીને. ને આ પાછળ જે દેખાય છે આવું મંદિર, અહીંયા પર અમે સ્ટે કર્યો હતો. અને હવે અમે વધીએ છીએ આગળ શ્રી ગંગાનગર તરફ. અને અમારા ચિરાગભાઈ ને જયેશભાઈ આગળ જાય. જોશે જવા જ્યારે આ બંકો આવશે, થોડી ગરમી વધી જશે જ્યારે મારો વિડીયો આવશે. હા, મારા ફતેપુરાનો હવાજ, હા મારા દાહોદનો બંકા, હા મારા મહીસાગરનો અવાજ. બંકો આવ્યો બંકો. અત્યારના ભાઈ કમ્પ્લીટ 8 વાગવા કરે છે અને અમે છે ને ભાઈ 6:30 નીકળી ગયેલા. તો હવે અહીંયા પર અમારે થોડી વાર સ્ટોપ લેવાનો હે, ચાય બાય પીએ મસ્ત. અહ, આ તો પાછળ હતા ને લે. હે હે,
બંગો આયો બંગો.
મજા મજા, જય મહાદેવ.
જય મહાદેવ.
તો ભાઈ અમારા ગામ કયું?
ઉનડી.
ભાઈ અમારા ઉંદેડીના છે, મતલબ કે ગુજરાતથી લદ્દાખ સાયકલ યાત્રા છે. અમે વિચારતા કે પાછળ હશે એમ, પણ હવે
પણ એ આપણને ભેગા થવા માટે હે ને રફતાર પકડેલી, રફતાર એ તો સારું થયું હું આગળ આવ્યો.
હા આજે એમનું સાયકલનું નામ બી રફતાર છે, હે ને?
હે ને એ ગોગો
રફતાર છે ને. તો ગાઈસ કઈ નહીં, મસ્ત ચા પાણી કરીએ, થોડી વાર બેસીએ. આવી ગઈ છે અને સાથે પાર્લે બિસ્કિટ છે. તો ભાઈ ચલો મસ્ત ચા બિસ્કિટનો નાસ્તો કરી લઈએ. બાકી મારા ચિરાગભાઈ ત્યાં ભિખારી સેવ લેવા ગયા છે. કઈ સેવ લે?
બીકાનેર.
તો ગાઈઝ, અહીંયાની રાજસ્થાનની ફેમસ સેવ છે બીકાનેરી સેવ, પણ એ છે ને અમે મતલબ અમને બોલતા નહીં ફાવતું એટલે અમે ભિખારી સેવ કહીએ છીએ. બાકી અમારા મસ્ત ભાઈ છે જે લેહ લદ્દાખની સાયકલ યાત્રા કરે છે. કંઈ નહીં, પહેલાં આપણે નાસ્તો કરીએ, પછી એમનો મસ્ત ઇન્ટ્રો કરાવીએ આપણે. ના, ન્યૂઝ લેવાની.
ન્યૂઝ લેવાની.
હા, આપણે મહીસાગર બ્રેકિંગ ન્યૂઝ લેવાની છે. પહેલાં આપણે ચા પાણી કરી લઈએ. મસ્ત ચાય પાણી નાસ્તો કરી દીધો છે અને હવે વધીએ છીએ ભાઈ અમે શ્રી ગંગાનગર તરફ. આજે તો ના પોકી શકીએ, કાલે બી લગભગ સાંજ સુધીમાં તો પોકી જશે ને ચિરાગ?
કાલ સાંજે તો.
કાલે સાંજ સુધીમાં અમે શ્રી ગંગાનગર પહોંચીએ અને પરમ દિવસે લગભગ સાંજ સુધીમાં અમે પઠાનકોટ એટલે પંજાબમાં એન્ટ્રી કરવા જઈ રહ્યા છે આપણા ગુજરાતીઓ. અમારી સાયકલ કમ્પ્લીટ ચાલતી હતી અને જય ભાઈ ટાટા. ને અહીંયા પર સામે આવી ગયો છે ભાઈ ગુરુદ્વારા. તમે પેલા રોડ પર ચાલતા હતા, અહીંથી આ રોડ પર આવ્યા, અહીંથી બી આ રોડ પર આવ્યા. તો અહીંયા પર ગુરુદ્વારા દેખાઈ ગયો છે અમને. તમને દેખાતો હોય ને તો આગળ જો આ ભાઈ આ શિખર દેખાય છે, એટલે અમને ખબર પડી ગઈ કે ભાઈ ગુરુદ્વારા છે. અને આગળ બંને ગુરુદ્વારામાં ખાવા પીવાનું બધું ફ્રી જ હોય, ચા પીવાનું, તમને ખબર પડી ગઈ છે. તો ભાઈ આ જો આ ગુરુદ્વારા આવી ગયું હે ને, જુઓ. એટલે અહીંયા અમે ભોજન કરી લેશું, કેમ કે ખાલી ખોટા પડીકાને ખાવું એના કરતાં રોટલી મળી જાય તો સારામાં સારું. તો હવે અંદર જઈએ, ભોજન કરીએ. મસ્ત મજાનું જમી લીધું છે ભાઈ. અને હવે અમે નીકળીએ અહીંયાથી શ્રી ગંગાનગર. શ્રી ગંગાનગર અહીંયાથી કેટલું રહ્યું છે? એ કેટલું અહીંયાથી શ્રી ગંગાનગર?
290 કિલોમીટર આસપાસ.
172 જેવું છે ભાઈ, કેમ કે ત્યાં સામે બોર્ડ છે 172 કિલોમીટર જેવું છે શ્રી ગંગાનગર. પછી અમે પંજાબમાં. બાકી ભાઈ હવે તમે પંજાબમાં જશો ને એટલે આવા જ ગુરુદ્વારા મળશે. તમે હવે ભોજન અમારે ત્યાં મતલબ નીકળી જશે એમ. આમ હોટલમાં બોટલમાં હવે એમ ના જમીએ, ઓછું જમશું, ઓછું એટલે હવે જમશું જ નહીં એમ. બાકી હવે જમી લીધું છે મસ્ત, અને એ થોડુંક આગળ જઈએ ને પછી ક્યાંક મસ્ત આરામ કરી લઈએ થોડુંક. અત્યારના ભાઈ કમ્પ્લીટ 1 વાગીને 1 મિનિટ થઈ રહી છે અને જ્યાં અમે ગુરુદ્વારામાં ખાધું ને ત્યાંથી અમે કમસે કમ આપણે ત્યાંથી કેટલા આગળ આવ્યા છે?
ત્યાંથી આપણે ગુરુદ્વારાથી સમજી લો ને કે લગભગ 30 કિલોમીટર ઉપર આવી ગયા.
તો ગાઈસ વિચાર કરો કે અમે 30 કિલોમીટર અને બીજું બધું ચાલે એટલે મારા ખ્યાલથી આજે અમે કેટલું કાપ્યું ખબર ચિરાગ? આજે આપણે કેટલું કાપ્યું ખબર? 70 પ્લસ.
તો ગાઈઝ, આજે છે ને અત્યારના 1 વાગ્યા છે ને અમે છે ને ભાઈ 6:30 વાગ્યાના ચાલતા થઈ ગયેલા ને 70 જેવું કાપી નાખ્યું ને.
મને તો પહેલાથી જ ખબર છે ભાઈ કેટલું કપાય છે.
તો ગાઈઝ, બાકી અહીંનો તડકો યાર, રાજસ્થાનનો તડકો છે ને, મરી જઈએ પણ બીજી વાર હું આ રોડ પર નહીં આવું એમ, એવું થાય છે મારું મનમાં. તો સાયકલ ચલાવતા ચલાવતા અત્યારના ભાઈ 3 વાગી ગયા છે અને હમણાં થોડી વાર પાછળ અહીંયા પર એક દુકાન હતી જ્યાંથી મેં છે ને ખારેક લીધી છે. જુઓ ભાઈ, આમાં ખારેક છે. હવે મારા બધા 2 મેમ્બર આગળ ગયા છે અને એક મેમ્બર પાછળ છે. તો હવે હું એકલો એકલો તો કઈ રીતે ખાઉં ના, મતલબ એ ભાઈએ મને 2 તો આલેલી ચાખવા માટે, મેં પણ 2 લીધી એમ કહીને 4 તો હું તઈને તઈ ખાઈ ગયો. પણ આગળ અમે જ્યાં બેસીએ ને ત્યાં ખાઈએ. અને બીજી વાત કે ભાઈ હવે 3 વાગ્યા એટલે મારે સુકૂન, સુકૂન એટલે ભાઈ હું તમને કહી દઉં કે ભાઈ ચાય છે, જે ચા હોય ને ચા, એનું નામ હું ચા નહીં કહેતો, એનું હું સુકૂન એમ કહું. કેમ કે ભાઈ મને ચા પીને હે ને, મને ચા પીને બહુ સારું ફીલ થાય છે, મતલબ બહુ સારું લાગે એમ. એટલે હવે આગળ કંઈક હોટલ બોટલ આવે તો ચા પીએ. બાકી અમારા જયુભાઈ પાછળ છે, હોલ આવે જો પાછળ તમને દેખાતા હોય તો. બાકી ભાઈ આ રાજસ્થાન છે એમ, રાજસ્થાન એટલે રાજસ્થાન. અત્યારના ભાઈ 4 વાગી ગયા છે અને આપણી સાયકલ અહીંયા પર મૂકી દીધી છે અને પેલા ભાઈઓની 3 સાયકલ જો અત્યારે મૂકી છે તો ત્યાં એ ત્યાંથી ચાલતા ચાલતા આવે છે, બરાબર. બાકી અત્યારે ભાઈ કમ્પ્લીટ 4 થઈ ગયા છે અને મારું તો યાર મગજ કામ નહીં કરતું એમ, કેમ કે તમને ખબર છે કે જ્યાં સુધી ચા ના પીવું ને ત્યાં સુધી મગજ કામ ના કરે. બાકી ચાનો ઓર્ડર આપી દીધો છે. ગાઈસ, આ ઝાડ છે ને મીઠા લીમડા જેવું છે પણ આના પર લાગ્યું નથી. બાકી આ જો ભાઈ આ લીંબડીઓ છે હે ને, પણ આ ઝાડ છે ને છે એ ખબર નહીં. લગભગ તો મીઠો લીમડો છે પણ મીઠા લીમડાની સુગંધ આવી જોઈએ ને, આની સુગંધ નહીં આવતી. કંઈ નહીં ગાઈસ, ચાલો મસ્ત ચા બને છે. ચા બને છે એટલામાં છે ને તમને બધાને ખબર છે કે મેં છે ને આગળથી ખારેક લીધી હતી, તો હવે આપણે આપીએ. બાકી આમને કહેશું કે આપણે સરપ્રાઈઝ છે એમ, બરાબર. હવે આપણે આમને આપીએ. જો ગાઈસ, આમાં શું છે મેં હજી કોઈને કંઈ કીધું નથી. ભાઈ તમારા માટે સરપ્રાઈઝ છે એક, પણ ખાવાની વસ્તુ છે, ખાવાની વસ્તુ ચોઈસ કરે શું હે?
મનપસંદ ફૂડ.
<laughs> હે
થેલી તો એની થેલીમાં સાબુન એવું હે. સાબુન તમારા કપડા હે. કોના
સરપ્રાઈઝ છે ભાઈ આમાં તમારા માટે.
કોના જો મનપસંદ ફૂડ સંતરામ
હા હા, આ એ વસ્તુ ને કે એમને એમ ખવાય એમ. આમને લગભગ હિન્ટ પડી ગઈ હે પણ કહેતા નહીં.
ટોસ્ટ કા કુકી જૈસે બિસ્કિટ.
ના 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 ના, તમે આવતા હતા ને પછી મુદ
એ ઓલું મળે એટલે અંગુર કા અંગુર જેવું શું કંઈક આવે ને.
તો ગાઈસ કાંઈ નહીં, ચાલો અમે આપણે આપી દઈએ.
ખવાય.
પેલું કઈ ખેલ ને આવે ને હું એટલે ના ના જાંબુ નહીં.
જાંબુ. અચ્છા, ખારેક.
અલા ખારેક
ખાર
અરે યાર,
લઈને.
ખારેક
ના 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 ના, કહેવાનું નહીં, કહેવાનું બ્લોગ રાખ, કહેવાનું નહીં. તો ગાઈસ સરપ્રાઈઝ છે આમાં, પણ આમાં શું છે હું તમને ખબર ના પડે. જરા તું કે હું આ
ખારે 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 નથી ખબર ભાઈ, ભાઈ નથી ખબર,
એટલે કહેવાનું નહીં, ખરે બ્લોગમાં કહેવાનું. હું આ કે
મનપસંદ ફૂટવેર એમ કે ને ભાઈ.
નથી ખબર. હા, મનપસંદ સંતરામપુરની.
સંતરામ હો ગાઈસ, સંતરામ મતલબ આ ગાઈસ ઠેલું નામ છે. કઈ નહીં, ચાલો આપણે ખાઈએ. લો
ઓ
લો લો
અલે રણમાં કઈ લાયો, રણમાં કઈ લાયો ભાઈ?
એટલે ઈ સોવાનું
હે
આયો.
તમારા હાથે એક બીજા ભાઈ હે. લો ભાઈ, બધા માપને માપને થાય હે.
તમારી ચાય બી આવી ગઈ.
અરે કાઢતા હતા એટલામાં આપણે ભાઈ સુકૂન આવી ગયું છે, તો હવે થોડુંક સુકૂન લઈ લઈએ પછી ખારેક.
હું તો કહું આ ખા કુછ નહીં.
હે
આ બીજી વાત ચાલે.
રાજસ્થાન.
તેવા જ હિન્દી બોલે ને,
તમે વ્લોગ બંધ કરો, મારા વાત બીજી કરવાની.
તેવા જ જોડે હિન્દી બોલતા ને. તો ગાઈસ કઈ નહીં, આપણે સુકૂન લઈએ થોડી વાર, પછી એની હાથે અમારા જો ને આ બિસ્કીટ આવી છે ભાઈ. બસ ચાય પાણી નાસ્તો કરી લીધો છે અને હવે પાછી અમારી રનિંગ પકડાઈ ગઈ છે. બાકી હવેનો ટાઈમ 4:30 જેવો થઈ જાય છે અને રસ્તો કંઈક આવો છે અત્યારનો. આજે રોડ પરથી અમે નીકળતા હતા તો અહીંયા પર અમને છે ને જુઓ ને ભજનપુરી ઈ ઉદાસીન આશ્રમ લાનેરા, બરાબર. તમે ત્રણ ભાઈ તો આવી ગયા છે ને, જયેશ હજુ પાછળ છે, તો હવે સાયકલ જોઈને તે અહીંયા આવી જશે, બરાબર. એટલે હવે અમે અંદર જતા આવીએ, પૂછતા આવીએ એમ. અને અમે બી અત્યારના ભાઈ 4:30 જેવા તો થઈ જ ગયા છે, એટલે રોકાવાનું પણ સવગડ. અને અહીંયા અમે છે ને મેપ બી જોઈ લઈએ એમ, તો મેપમાં જોયું ને તો મેપમાં છે ને વધારે આ મતલબ જંગલ એરિયા જ છે. હવે આ જંગલ એરિયા જ આવે છે. હવે જોઈએ, અહીં પૂછીએ રોકાવાનું કેવું થાય છે. જયુભાઈ આવી ગયા છે, અહીં બરાબર છે ને રોકાવાનું ફાવે ને? તો ગાઈઝ હજી અમે પૂછ્યું નથી, અંદર પૂછીએ બરાબર. બાકી અહીંયા પર લખ્યું છે આશ્રમ ને. અહીંયા મસ્ત નાહી ધોઈને ભાઈ ફ્રેશ થઈ ગયા છે અને અત્યારના ભાઈ 7:10 થાય છે. ભાઈ જો આપણા અડધા કપડાં તો અહીં સૂકવી દીધા, બાકી આપણી મારી સાયકલ એકલી થઈ છે, બીજા બધાની સાયકલ આવી રહી જો. બસ જો ત્રણ ત્રણ સાયકલ આવી, મારી સાયકલ થઈ છે, તો ત્યાંથી લાવવાની છે. બાકી અમારે ક્યાં સુવાનું છે એ પણ હું તમને કહી દઉં. જો ગાઈસ અમારે અહીંયા પર સુવાનું છે, જો એક કુલર, બે કુલર, બરાબર ને, પંખા પણ ફરે છે. અને ગાઈસ બીજી વાત ગાઈસ, અહીંયા પર અમારા જયેશભાઈ, હેલો ગુડ મોર્નિંગ, જય મહાદેવ.
ગુડ મોર્નિંગ, જય મહાદેવ, હર હર મહાદેવ.
અરે ગુડ મોર્નિંગ, અરે ગુડ મોર્નિંગની ટોપા.
તારે પછી ગુડ મોર્નિંગ, તમે ગુડ મોર્નિંગ કહેતા આવો છો, તમને ખબર નથી પડતી. આ અમારા ગોપુભાઈ આજે કપડા ધોયા, આ જો આટલા બધા કપડા ધોયા, આજે આ સુખવી બી દીધા અડધા તો.
તો ગાઈસ અહીંયા પર તો ગાઈસ મને બોલવાનો મોકો આપ.
ના ના, તમને ના અપાય મોટો.
તો ગાઈઝ, અમે છે ને બધા કપડાં ધોઈ નાખ્યા, પણ અમારા કપડાં શું થાય ખબર ગાઈઝ? અમે કપડાં તો ધોયા, પણ પેલું જે કપડાની બાજુમાં પેલું જે પાણી એ મતલબ સુકાવાનું આવે ને, કપડાં સુકાવાનું, એ ચાલતું નહીં. હવે ખબર નહીં એને ચાલુ કઈ રીતે કરવાનું. બાકી અમને ગોળ ગોળ ફેરવતા તો આવડે હે. એ જાય એક એક ફેરા ગોળ ગોળ ફેરવું. એ જલા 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 જલા.
તો ગાઈસ, આવું કંઈક થાય કપડામાં. એટલે આમાં ઉકવાઈ જાય, ગોળ ગોળ ફેરવી ફેરવીને સૂકવી નાખે.
કપડો ફાટી નહીં જાય?
ના, બંધ કર દો ને તમે.
હે?
ફાટી ગયા તો હું કરું?
તો ગાઈસ, જો બાકી કપડાં તો અહીંયા ધોવાય છે. અને બીજી વાત ગાઈસ કે આજે જમવાનું અમારા બનાવ્યા છે અમારા ચિરાગભાઈ ને અમારા ભૂલે નામ જ ભૂલી જાય, જીગરભાઈ. તો
હાલો બધા મિત્રો ખાવા, આપણે રોટલી બનાવી નાખી. રોટલીનો શેપ થોડોક ચાંદ જેવો છે અડધો.
હા ગાઈસ, અમારો રોટલીનો શેપ થોડો છે ને સૂરજ જેવો તો નહીં પણ ચાંદ જેવો છે, જો તમે જોઈ લો.
જોઈ લો.
બાકી અહીંયા પર ચોખા બનાવે છે અને અહીંયા પર રોટલી બને છે અને સબ્જીમાં બનવાની છે ગાઈસ અમારા આજે જો બટાકાનું શાક અને ડુંગળીનું, મતલબ ડુંગળી બટાકાનું શાક. બાકી આજે અમને ભાઈએ કીધું છે કે તમે તમારા જાતે બનાવો. બાકી ગાઈસ, અહીંયા પર મરચું ખોડવાનું જો ડસ્ટું કેવું છે જો, ઢીચાંગ ઢીચાંગ ઢીચાંગ. કંઈ નહીં ગાઈસ, આવું કંઈક સેટઅપ છે જ્યાં અમે રોકાયા છે, બરાબર. તો અમારી યાત્રા આવી જ છે, મંગલમય થવાની છે. હે જયભાઈ, મજા આવે છે ને?
હા, મજા આવે છે. અને આ આપણા ઘર જેવું જ લાગે છે આજે તો, કેમ કે જાતે કપડાં ધોવીએ, જાતે ખાવા બનાવીએ છીએ.
અને ગાઈસ, આજે બીજી વાત, નિખિલભાઈ આવે ને? અરે જીગરભાઈ આવે ને?
જીગરભાઈ, અહીંયા આવો ને.
જીગરભાઈ, આજે આપણે કેટલું કાપ્યું અંદાજે?
આજે મિત્રો આપણે લગભગ 90 કિલોમીટરની આસપાસ કાપી નાખ્યું છે અને અહીં મસ્ત નહીં ધોઈને હવે ભોજન પણ બનાવીએ છીએ અને હવે આરામથી મસ્ત રાતે ખાશું.
ગાઈસ, બાકી ગાઈસ ચિરાગભાઈ આજે આપણે છે ને એ 90 કિલોમીટર કાપ્યું.
જરૂર, મેરે કો પતા હે ગાઈસ.
અને ગાઈસ હા, ચિરાગભાઈ અમારા છે ને ભાત વંગાર્યા છે અને સબ્જી પણ વંગારવાના છે. તો ભાઈ, આ તો મારો દોસ્તાર હે ભાઈ, તમને ખબર મારા દોસ્તાર હે ને જમવાનું બનાવ્યું ને અને ને આ મારા દોસ્તાર હે ને કપડાં ધોવાયા.
અમે બંને કપડાં ધોયા.
અને મેં બધું ગાઈસ, મેં આ બધું સાફ કર્યું, આ બધું કચરો બચરો વાળ્યો, પણ તો બી થોડો થોડો હે, બરાબર. બાકી હા, અડધા કપડાં મેં સૂકવ્યા અને હવે જયેશભાઈ સૂકવે છે.
ના, કપડાં કોને સુકવ્યા તમે? હવે હું સૂકું છું.
બાકી ગાઈસ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારના ભાઈ 9:30 થઈ ગયા છે અને મસ્ત આપણા જમણવાર આવી ગયો છે. જો ભાઈ, અમારા ચાર ભાઈઓ બેસી ગયા, મતલબ ત્રણ ભાઈઓ બેસી ગયા છે. જ્યારે મતલબ એમને મારે જમવાનું પીરસવાનું છે. ના રે ના ભાઈ, એવું કશું નથી. હમણાં પેલા મહારાજજી આવશે તો એમની સાથે હું પણ જમવા બેસી જાઉં. તો આ ત્રણ તો બેસી ગયા છે અને જમવાનું જો ભાઈ ભાત બનાવ્યા છે, રોટલી છે અને આમાં છે ભાઈ બટાકાનું શાક. તો કંઈક આવું અમારે આજે જમવાનું છે. તો ચાલો ભાઈ, મસ્ત જમી લઈએ.